તો ઈટો મેં ટાઈમ નીકળી જાય છે અમુક કરામ ને કરામ કહો તો નીકળી ચો હવે તો મારે કે નહીં ચો એમ તો. આ મહેમાન છે કોણ? 2-3 દિવસથી એક ધારે ઓટા મારે છે. જે હોય આપણે શું જવા છે, આપણે તો આપણું કામ કરો. ઈટો એક તો કાફી ઘણી આવી ગઈ જો અંદર.
લે કાળુ ભા, શું કરો છો?
નહીં દેખાતું, વસ બુટી દીધી છે ભલું ભા તમારી એ
મને આ તો ખાલી પૂછ્યું છે તમને.
ખરો તાર ઈટું હમ કરું રોજ હું તો.
એટલી હમી કરો છો
તાર ચો આ જોતો હમણાં કેટલી પડી છે. એક તો ચો મારે કે નહીં નીકળી ચો અમારે હવે.
તો આ બાદ ખર્ચી નાખે.
લ્યો હડે બે બોલું ભા તાર કેમણા થાતા થાય? હા
કોઈ નહીં, આ આટલે આયા હતા ખાલી.
કેમણા
આ આટલા હજી જ આયા હતા અમે તો. કાળુ ભાઈ શું કરે છે એને જાતા હું
કાળો ભા તો ઈટું હમી કરતા હતા.
તો તમે એટલી હમી કરતો કે
તમારે હારું હો બોલું ભા, નવરા થઈને ફરવા નીકળી પડો.
શું સારું છે ભાઈ, આ તો ખાલી નવરો હોય તો ઓટો મારવા આવ્યો છો.
નવરા નહીં એમ નહીં, આ તો તમે આમ બૂટ બૂટ ઠસાઈને જો આમ ચો તૈયાર થઈને રખડો છો પાછા.
શું થઈ ગયા છે બુઢા?
બા કોમમાંથી ઊંચા દાતા નહીં હમણાંથી.
તમારે તો કોમ આવી ગયું છે હમણાં, ઈટું બીટું લાવી છે.
ઈટું બીટું હમણાં હા હવે બસ દિવાળી પછી ઘર સણવા લેવું છે બીજું કઈ.
હવે સણા પર હાલ તો ચોમાસું છે, હાલ તો પાછા પાયા બાયા ખોદતા નહીં.
હું હાલ તો એમ તો હમણાં વરસાદ થાય એવું છે પાછું હમણાં. હવામાન એવું રાખે છે પાછું.
હવે હવામાન તો એવું કરે છે, વરસાદ આવે એવું તો.
તમે ક્યાં કોમે હેડ્યા છો આમ?
અમે તો આટલા હજી આવ્યા તો ઓટો મારવા, કોઈ કાળું ભાન ને જાજો.
તો પણ અમારા ઘરે આવું આટલા સુધી તમે તો બૂટ બૂટ પહેરીને આમ ઠઠાઈને જો ને એકલે જો છો આમ તૈયાર થઈને.
સંપલ હતા ને તાર બૂટ પડ્યો તો બૂટ પહેરીને આવતો રહ્યો.
એવું છે એમ ને?
ઉવે
હા હમણાં તો કોક કમત છો બોલો ભા તમે.
ના કાળુભા કશું કમાતા નહીં, તમારી વેમ છે.
ના હવે એમ તો નહીં, કારણ કે તમે હમણાંથી કપડા બપડા છે આમ ટણા ટણ થઈને ફરો છો આમ નવા બવા પહેરીને.
ના ના કાળુભાઈ એવું નહીં હો, કશું એવું રાખતા નહીં યાર.
બોલો ભાઈ તમે કોઈ વાપર્યું હમણાં?
ના કાળુભા મેં કોઈ હભળ્યું નહીં.
એક બાઇક વાળો હવારનો ઓટા મારે છે કે છે કોણ હવે કોઈ ખબર પડતી નહીં.
એ તો કોઈક મહેમાન હશે
કાળા કલર નું માંસ બોધેલું છે
કાળુભા, કોઈક મહેમાન હશે.
મહેમાન પણ આ ચાનો આમ આમ થાય હમણાં તરત જ આમ જોયો તમે?
ના
તો તમે તો શું તમે તો આવા દોડો પણ તમે વાતો કરતો એટલે કોઈ કીધું ના.
એ તો શોખ વટા મારતો, આપણું આપણું કામ કરે જવાનું.
ના ના, એમ પૂછવું પડે, આ તો છે કોણ આ કેટલા આમ.
એ તો કોઈક મહેમાન બેમાન હશે.
હા, ના ના, વાંધો નહીં. બાઈક ફેરે પાછું આવી જુઓ.
પાછું તો આવી છે કાળુભા.
આ તો રૂમાલ બુમાલ મોજેલો છે ને.
રૂમાલ તો બજેલો છે, એ તમારી કઈ સાચી વાત છે.
એ કોમ કરશે.
હા
આ ફેર હવે પાછો આમ છે ને ઓમ વાગશે તો આપણે વાટમાં જઈને ઉભા રહે.
હા,
રેડી?
રેડી કાળુભા.
બસ તે પૂછવું છે મને, છે કોણ હાર્યો?
હા, તો આ તો વન રીને રહેવો પડે આપણે.
ના ના, વાત સાચી છે. ના કરે મારે હારું પગે વાજ્યું છે હમણે, પાવડો વાજ્યો છે, કેવું દુખાય છે બલો પાકો. દવા બવા કરાય નહીં, ખોટું પાકે એવું છે મારે.
ટૂંક બુક પડી હોય તો શું કાળુભા, તમને કોઈ ખબર છે
હા બોલો બોલો ભા. ના, શેની પણ કોત કર્યો આમ?
આપણા બાજુના ગામમાં ચોરી છે?
બાજુના ગામમાં શેની ચોરી છે?
ઉવે, આ ડીપી ના વાયર કાપીને લઈ જશે.
ડીપી ના વાયર કાપી જવો મારા બેટા, આવા ચેવા ચોર હશે બોલો ભા.
ઉવે, ઠીક. અને કાળુભા, રાતના 4-5 ઓટા માર્યા મારે બેઠે.
હા, રાત ના મારે.
ઉવે, અને પછી ડીપી ના વાયર કાપીને લઈ ગયો.
મને આ બાઇક વાળા ઉપર થોડીક વેમ પડે છે પાછી.
તો આપણે વેમ કાઢવી છે એની?
એમ તો નહીં, પણ આ વખતે થાય ને, આ ફેરો વખતે આ ફેરો થાય ને તો આપણે પૂરા ખાવા બાઇક.
હા કાળુભા, તો કરવું પડે આ તો ભાઈ.
હા, પૂછતાછ કરવી છે એને, ચોય ચિયા ગોમનો છે, ચોય કણ જોયો તો તું ભાઈ
હા, તો એમ તો પૂછવું પડે ને તાર.
પૂછે એને દાદ. આ તો કેટલાય ફરી પાછા ખબર છે ને, આમ પૂછવું જ છે મને.
આ તો ઉવે પાછા આ તો કદાચ
આ પાછો જાય રોજ.
આ જો કાળુભા, કાળુભા, આ તો ના ચાલે આવું બધું.
બોલો ભા, ઉભા છો તમે આ ફેર. તમે હડો ને યાર, આવી પોસે જ ખબર પડે શું કરે રાખે મોણા.
કાળુભા, આ બાઈક વાળો છે કોણ તાર?
હા, ખબર નહીં તો હવે તાર ઓળખાય પૂછો તાર ખબર પડે. બોલો ભા.
તો પૂછવું પડશે બાઈક વાળો.
હા,
બોલો.
ક્યાં ગામના છો ભાઈ?
લાગતા નથી છું.
લગતે ના છો?
ઓવે
ચો જ્યાં તા?
તો એને આટલા સુધી જ જતો આમાં હગું છે ને એટલે.
હગું છે એમ?
ઓવે
ચો કોણ છે હગું તમારું?
તો અમારે હગું છે ભાઈ, એટલે જ જતો.
પણ હગાનું નામ તો હશે ને, આમ અમે ઓળખા, આમ ખબર પડે મને કોક.
હા, તો અમને કોઈક ખબર પડે હગાનું નામ લો તો તમે.
ભાઈ તો હગું છે મારા હારે હલવાય હોય ને બરોબર ન મન તો. ઓય હગું છે માર.
પણ નામ તો લ્યો મહેમાન, આમ ખબર પડે મને.
તમે એટલે નામ શું હતું તમારે, શું જાણી કરવું?
એમને યાર પૂછતાછ કરવી પડે.
હા, આ તો પૂછતા કરવી પડે.
તમે ચારના ઓટા મારો એટલે અમે બેઠા જોતા હતા, અમે શું કોણ છે આટલા બધા ઓટા મારે છે?
ના ના, આપણે એવું કશું નહીં. આપણે ખાલી તો હગું હતું ને એટલે હું જતો ઓટો મારો આયા તો.
પણ એ કશું હતો નહીં. હું શું કહું તમને, આપણે મહેમાન બાઇક સાઈડમાં કરી લ્યોડો
હા
હા હા,
એમ પણ શેમ
લ્યોડો બાઇક.
લેડો આપણે બાઈકમાં બાઈક
હા બાઈક બાઇક ના
પણ બાઈક શું કા સાઈડમાં?
પૂછતાછ કરવી પડે ને. આ તો અમારે
નહીં, બાઇક સાઈડમાં કરતો હોય તો અમે તમારે હંકાસ રહે એટલે થોડુંક આમ તમે મને જો બાઇક લઈને નીકળી દો એમ તો
મારા હારાન હલવાય મન તો હોય ને એટલે.
સાઈડમાં કરો આગળ હોય મને.
પણ શું હતું મહેમાન, હું એમ
તમે સાઈડમાં કરો ને યાર.
એટલે
હા, ઓય ઓય ઓય, સાઈડમાં કરો.
એટલે પણ સાઈડમાં શું કરું છે હું એમ કહું?
ના ના, સાઈડમાં જાજો, સાઈડમાં જાજો.
બોલો ભાવ, ઉતરતો તમે સાઈડમાં કરો. બસ આટલો ઉભું રાખો. હવે હાસુ હાસુ કહી દો તમે મહેમાન તો હાસી હારી વાત છે બીજું.
મારું હારું બાઈક ચાલુ નતું થતું, મને તો ગભરાય પરો છે ને, બીવરાઈ ના છે.
હું શું કહું તમે હાસુ બોલો એમ કહું છું હું.
હા
આ ચેમડા જ્યાં તમે એમ?
યાર, તારી કોક નામ તો બોનું કાઢવું જ પડશે કે મારે. એટલે હું તો બંકુભાઈ જોતો.
એટલે ભલો ભા, આ ચિયું નામ છે આવું? મેં તો પહેલી વાર હોભળ્યું. આ બંકુ ભા વળી ક્યાં પેદા થઈ ગયા આપણા ગામમાં?
કાળભા, મુએ એ જ કીધું, આ બંકુભા આપડા ગામમાં આયા ચીતર ના.
એ તો છે માર ભાઈબંધ છે, માર ભાઈબંધ છે.
મહેમાન ના ના, બંકુભા તમે ખોટું નામ લઈ લીધું છે.
હા.
આ બંકુભા નામનું તો કોઈ છે જ નહીં અમારા ગામમાં.
ના, સી તો આપણે પેલી વાર હરી છે આગા થોડા.
પણ આ ગામને અમે આખા ગામને આમ નોમ નોમ ઓળખાતા, અમે નોમે નોમે આમ ઓળખાતા.
બંકુભા
ના, પણ બંકુભા સી માર ભાઈબંધ છે.
બંકુભા કોઈ નહીં હોય, તમે હાથું બોલી દો હવે મહેમાન હાથી વાત છે.
હા, શું કહું મેં, ખોટું ના બોલું હું.
મહેમાન હા.
મહેમાન હવે તમારે કોઈ પ્રૂફ બતાવો, આ આધાર કાર્ડ એવું કોઈ બતાવો હડો તા.
હા, બોલો. કેમ પ્રૂફ એટલે કોઈ સમજો ના હું.
એટલે આમ તમે ચિયા વ્યક્તિ ચિયા ગામના છો એ તો મને ખબર પડે ને.
હું પણ લખતો જ છું.
લાગતા નહીં, તમે બતાવો નહીં યાર, આધાર કાર્ડ બતાવો હવે. સારું છે, હવે ખોટો મારો હાથ ઉપડી જાય એટલે એના કરતા બતાવો તમે.
ના, પણ મારા જોડે કશું હું રાખતો નહીં, એ તો બધું ઘરે હશે મારે.
ઘરે નહીં, હાલ તરત બતાવો મારે. આમ એમ પૂછું, આધાર ફોન તો છે ને?
વો ફોન તો આરે કીધા.
તો ફોનમાં ફોટો બોટો પાડેલો હશે.
કેનો?
આધાર કાર્ડ નો આધાર કાર્ડ નહીં?
ના, આધાર કાર્ડ નહીં, મારો પાડેલો છે.
તમારે તો જોઈને મારે શું કરવો છે?
તો
કાળુભા, સાઈડમાં દાદુ, હું માસ્ક ઘટાવું. એટલે કાળુભા હજી તો પાછું ઓછી બતાવે છે.
એટલે વેટાડો કે તમે સાઈડમાં રો કે આમ તું પવિત્ર લે, પવિત્ર લે.
એટલે તને ખબર પડતી નહીં લે, તું કોને ઓછી બતાવે છે લે?
હાથ બોલ લે તું. હું શું કહું?
હા હા, શું તો બોલું રહો.
હાથ બોલ.
હા, શું બોલે તા પેલા બંકુ પાન કરે ક્યુ બંકુ ભાઈ, બંકુ ભાચી છે એમ કે
શું બોલે?
એ તો બંકુ પા તમે જાજો, એ આખો ગામમાં ફરજો.
તું લે.
તો હજી દોઢું બોલે છે, દોઢું બોલે છે.
કાળુભા, કાળુભા, આગળ તું લે.
એટલે તું આમ જા ને ભલું ભા.
હાસુ બોલ કે લે, હાસુ બોલ કે લે.
એટલે હાથ બોલે તું. હાથ બોલું છું કે નહીં? તારા ધોકો ઉપાડવો પડશે.
તમે યાર મને બીવરા મત લે, હું સરકારને ને કે પોલીસ કેસ કેવી પાછો. હા, શું બોલું બસ, હા શું બોલું, હા હા શું બોલું.
હજી હાસુ બોલી દો ને તમે, હાસુ બોલી દો. લેવડો સાઈડમાં આવીને હાસુ બોલી તું લે પેલા.
તો સાઈડમાં જ બોલે પેલો. શું ગમથી આવે છે ક્યાંથી તું હોય? ઓટા ચમ મારા છે દરરોજ?
પણ વાત કું તમે
બોલે.
બોલ, વાત બોલ પેલા.
તમે રે ને કોઈને કહેતા નહીં.
ના કે બોલ ને તું.
કોઈ આપણે હવે ડીપી છે ને, એ પેલા ધોબલા વાયર છે ને, એ 3-4 દાડાથી પ્લાન બનાવેલો હતો.
હોવે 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 હોવે.
એટલે અમારી ટીમ આવત ને પછી અમે 4-5 જણા આવત ને એ ડીપી ને વાયર કાપીને લઈને જતા રહો. એટલે એ રીતને મોટા મારતા છે, તમે મને ભાળી ગયા.
લે કાળુભા, કાળુભા, લે કાળુભા, વાત તો હોભળે પેલા.
તમે હવે ચમ ધંધા કરો તમે એમ કહું છું.
અમે તમે વાત નથી કરી? આ હીરો જ મરઘો છે, આ મરઘો જ હીરો લાગે મને.
હોવે હોવે, વાત તો હાચી કે તમારે.
તમે યાર ભલું ભા બોલતા શીખો, મુર્ગો કહેવાય. હું તમે શું કહો, પોલીસ કેસ કરવો પડશે અમારે.
ચમ પણ એવું આટલામાં પોલીસ કેસ શેનો હોય?
પોલીસ કેસ તો ભલું ભા કરવો જ પડશે.
કાળભા, કાયદેસર પોલીસ
એટલે તમે બાઈક કરતા ને યાર.
ના ના, આવું ના હોય, પોલીસ કેસ ના કરો.
કાળભા,
તું ચૂપચાપ ઉભો રહે. આ તને ખબર પડવી જોઈએ કે ચોરી કેમ રીતની થાય.
પણ આવું તો ના હોય યાર, હા કે તેમાં.
તને હવે ખબર પડવી જોઈએ ના? આ તો તું આ બુડા પબ્લિક ને તું કેટલો ક્ષેત્ર, તને ખબર છે?
પબ્લિક મૂચો છોકરું છું યાર.
આ તાર શું કરે? તાર તું આ કેવા ધંધા કરે, તને આમ ખબર પડે કે શું?
હાલ અમારે કોમ દારી હોય છે.
કોમદારી હોય તો તને આ પોલીસ કેસ હતો, તને ખબર પડવી જોઈએ. તારા આમ પગ ને પગ બધો બૈડા બૈડા હમણાં છૂટા કરાવી નાખો.
કાળભા, ઓય બહાર લા, બહાર
બોલો ભાગ આ દોડો. બૈડા બૈડા તોડાવી નાખો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.